દર્શક મિત્રો, કોકિલાબેન અંબાણીની તબિયત નાદુરસ્ત રહેતા સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતા કોકિલાબેન અંબાણીને ગુરુવારે રાત્રે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તત્કાલિક એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ તેઓ હાલમાં એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં છે. ગુરુવારે મોડી રાત્રે કટોકટીમાં એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ તેમને હાલમાં એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કોકિલાબેનની અચાનક તબિયત બગડ્યા બાદ આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો હતો. અંબાણી પરિવાર એક સાથે કાલિની એરપોર્ટ પર જોવા મળ્યો હતો. આ સમય દરમિયાન અંબાણી પરિવારના સભ્યોની હાજરી પણ જોવા મળી હતી. અનિલ અને ટીના અંબાણી કાલિની હોસ- એરપોર્ટ પર જોવા મળ્યા હતા, જ્યાં તેઓ કોકિલાબેન અંબાણીની તબિયત પૂછવા પહોં- પહોંચ્યા હતા. મુકેશ અંબાણી પણ તેમની કારમાં હોસ્પિટલની નજીક જોવા મળ્યા હતા. પરિવારના નજીકના સૂત્રો જણાવ્યા બાદ સમગ્ર પરી- અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો અને તેમની માતાની સંભાળ લઈ રહ્યા છે.